ધાતરવડી નદીમાં ડૂબેલા વધુ બે યુવકના મૃતદેહ મળ્યા. ફાયરની ટીમે શોધખોળ કરતા કાના પરમાર અને અન્ય યુવકનો મૃતદેહ મળી આવ્યો. ઘટના સ્થળેથી પાંચ કિલોમીટર દૂર માંડરડી ગામ પાસેથી નદીમાંથી મૃતદેહ મળ્યો. ધારેશ્વર ગામે નદીમાં ચાર યુવક ડૂબ્યા હતા. ડૂબેલા યુવકોને શોધવા ફાયરની ટીમે ચાલુ વરસાદે પણ સર્ચ ઓપરેશન ચાલુ રાખ્યું હતું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દિલીપ છે ફોનલાઈન પર. દિલીપ, ધારેશ્વર ગામે નદીમાં જે ચાર યુવકો ડૂબ્યા હતા તેમને લઈને શું અપડેટ?
વત્સલ, બે દિવસ પહેલા ધારેશ્વરની જે ધાતરવડી નદી છે એમાં ચાર યુવકો નાહવા ગયા હતા અને પગ લપસી જતા તે નદીમાં ડૂબ્યા હતા. સતત ત્રણ દિવસથી એનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું હતું. યુવકોને શોધવાની મથામણ થઈ રહી હતી ત્યારે એક એક પછી એક એક લાશ જે યુવકોની છે હાલ નદીમાંથી જ મળી રહી છે. હાલ નવી માહિતી પ્રમાણે જે બે લાશો મળી ગઈ હતી, પરંતુ આજ વહેલી સવારે ધાતરડી નદીમાં તે બે લાશો અલગ અલગ જગ્યાએ મળી છે. નદીથી પાંચેક કિલોમીટર દૂર છે માંડરડી ગામ, ત્યાં આ લાશો મળી આવી છે. અમરેલી ફાયર વિભાગની ટીમે આ લાશોને હાલ શોધી કાઢી છે અને જે યુવકોને શોધવાનું જે રેસ્ક્યુ કાર્ય હતું એ હાલ પૂર્ણ થવા પામ્યું છે. જી વત્સલ.
જી બિલકુલ દિલીપ, માહિતી સાથે જોડાયા આપનો આભાર.